ભરૂચના હાંસોટ પંથકમાં આવેલા ખેતીની જમીનમાંથી પસાર થતી અંકલેશ્વરની એનસીટીએલ કંપનીની દૂષિત પાઇપલાઇનની માટે ખોદકામની કામગીરી ખેડૂતો અટકાવી વિરોધ નોંધાવ્યો હતો. ભરૂચના હાંસોટ પંથકમાં આવેલા ખેતીની જમીનમાંથી પસાર થતી અંકલેશ્વરની એનસીટીએલ કંપનીની પ્રદૂષિત પાણીની પાઇપલાઇનની અર્થે થતી ખોદકામની કામગીરીના ખેડૂતોએ અટકાવી દીધી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે ખેતરમાં નવી પાઇપલાઇન નાખવા કંપની દ્વારા ખેડૂતોને પરવાનગી લીધી નહોતી. એનસીટીએલ કંપની દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે હાંસોટમાં ખેતરમાં કંપનીનું પાણી જવા માટેની પાઇપો નાખવા ખેડૂતોનો વિરોધ થતાં કામ રોકવામાં આવ્યું હતું.
દિવસોમાં, ટૂંક સમયમાં જ આ જમીનોને બંજર બનાવી દેશે. એટલે સરકારશ્રીને બી મારી ખાસ વિનંતી છે કે ખેડૂતોની ખેતીનો આવી રીતના નખો જ નહીં વળે એ પણ ધ્યાન રાખો અને ગરીબ ખેડૂતો જે આના ઉપર આજીવિકા રડીને પોતાનું ગુજરાન ચલાવે છે, એમને આવી મોટી મોટી કંપનીઓ આવીને દબડાવી નહીં જાય એ દિશામાં પણ આપ યોગ્ય પગલાં લો એવી મારી આપ સરકારશ્રીને નમ્ર વિનંતી છે.
ફરીથી વળતરની રકમ નક્કી કરવામાં આવેલ, છતાં પણ ત્યાંથી એ લોકોએ સ્વીકારેલ નહીં આ બાબત માટે અને મિટિંગમાં ત્યારબાદ આવેલ પણ નહીં. પછી એસડીએમ ખાતે એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ, ઝડપી કામગીરી કરવા માટે આ કામ ડિલે થાય છે, તો તમે પોલીસ પ્રોટેક્શન સાથે પણ રહી અને કામગીરી આગળ ધપાવો. એ બાબત અમે કાર્યપાલક ઇજનેર શ્રી જીઆઈડીસી દ્વારા પોલીસ પ્રોટેક્શનની કાર્યવાહી કરાવી અને ત્યારબાદ પોલીસ પ્રોટેક્શન મળેથી અમે કામગીરી આગળ શરૂ આજ રોજ કરવામાં આવેલ, પરંતુ અમુક
ખેડૂતોએ પોલીસની હાજરીમાં જ કામગીરી રોકી હતી. કંપનીના સીઈઓ ઉમેશ ચૌહાણના મતે આ પાઇપલાઇન નાખવા માટે પ્રાંત અધિકારી સહમતિ લેવામાં આવી હતી અને બાદમાં પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો. તે ઉમેર્યું હતું કે ખેડૂતો સાથે અગાઉ બેઠક યોજવામાં આવી હતી, પરંતુ ખેડૂતોમાં બેઠકમાં હાજર રહ્યા નહોતા. આ બાદ પોલીસ બંદોબસ્ત વચ્ચે પાઇપલાઇન નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ કેટલાક ખેડૂતોએ તેનો વિરોધ કર્યો હતો. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.